સેવા સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી કરવામાં આવી. આજે રાજપૂત સેવા સમાજના આગેવાનો પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને પરસોત્તમ રૂપાલાના તથ્યહીન ભાષણ અંગે રોષ ઠાલવ્યો હતો. તેમનું કહેવું હતું કે આવા ભાષણથી ક્ષત્રિય સમાજનું અપમાન થયું છે અને ચૂંટણીમાં આવું ભાષણ યોગ્ય નથી, ત્યારે તેમનું ઉમેદવારી પત્ર રદ થવું જોઈએ. Junagadh જિલ્લા રાજપૂત સમાજ, રાજપૂત કરણી સેના વગેરે દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે ત્રણ દિવસમાં તેમનું ઉમેદવારી પત્ર રદ નહીં થાય તો રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થશે અને ઉગ્ર માંગણી કરશે અને આમાં કોઈ સંજોગોમાં સમાધાન શક્ય નથી, જેથી વહેલાસર તેમનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવે, નહીં તો ક્ષત્રિય સમાજ રાજકોટમાં લાખોની સંખ્યામાં એકત્રિત થશે અને તેમનું ઉમેદવારી પત્ર રદ કરાવશે.
વતી Junagadh કલેક્ટરશ્રીને પરસોત્તમભાઈ રૂપાલાએ જે બફવાટ કરેલો છે એ બદલ આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. પરસોત્તમભાઈનો રોષ રાજપૂત સમાજને, આખા રાજપૂત સમાજને નહીં પણ આખા ભારતના રાજપૂત સમાજોને છે. પરસોત્તમભાઈએ રાજા રજવાડાઓનું એક એવું નિવેદન આપેલું કે રાજા રજવાડાઓએ રોટી બેટીના વ્યવહાર કરેલા. એમ શિક્ષિત છે પરસોત્તમભાઈ, પોતે એક શિક્ષક હતા અને એ એમ કહે છે કે હું રાજા રજવાડાઓ બે રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. શું આપ શિક્ષિત નથી? શું આપને ખ્યાલ નથી? રાજપૂતો થકી આ ભારતનું વિલીનીકરણ થયું છે. રાજા રજવાડાઓ આપ્યા છે ભારતે, ત્યારે જ ભારત એક થયો છે. આગળની રણનીતિમાં એવું છે, રાજપૂત સમાજ જે કહે છે કે પરસોત્તમભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
આજે Junagadh જિલ્લા રાજપૂત સમાજ, Junagadh શહેર રાજપૂત સમાજ, રાજપૂત કરણી સેના અને અન્ય હોદ્દેદારો રાજપૂત સમાજના વિવિધ પાંખોના આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જે રાજપૂત સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે એનો ભારોભાર સખત રોષ રોષ રાજપૂત સમાજમાં છે. એમના વિરોધમાં આજે આવેદનપત્ર આપેલું અને માંગણી કરેલી કે એમની ટિકિટ રદપાત્ર થાય. આ જો ત્રણ દિવસનું અલ્ટિમેટમ રાજપૂત સમાજે આપ્યું છે અને ત્રણ દિવસની અંદર એમની ટિકિટ રદ નહીં થાય તો અખિલ Gujarat રાજપૂત સમાજ રાજકોટ ખાતે એકત્ર થશે. પાંચથી સાત લાખ રાજપૂત સમાજોના વિવિધ આગેવાનો અને હોદ્દેદારો રાજકોટ ઉપસ્થિત થઈ અને એમનો ભારોભાર વિરોધ કરવામાં આવશે.
બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થાય તે પહેલા વર્ગખંડના સીસીટીવી મેળવી.